આજ રોજ વીરપુર તાલુકા ખાતે વીરપુરના સૌ પશુપાલકો અને વીરપુરના પ્રજાજનો ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થયા. વીરપુરમાં અમૂલ ડેરી દ્વારા બનાવવામાં આવનાર વેટરનરી સેન્ટરનો કોંગ્રેસ પાર્ટીના આગેવાનોએ વિરોધ કર્યો. કોંગ્રેસના પાર્ટીના આગેવાનો અહીં સુધી આવીને વિરોધ કરી ગયા, જેથી કરીને વીરપુરની જનતામાં એક આક્રોશ હતો. એ આક્રોશને વાચા આપવા માટે અમે સૌ એકઠા થયા હતા અને વીરપુરના પ્રજાજનોમાં ખૂબ આક્રોશ છે. આઝાદીના લાંબા સમય પછી વીરપુરમાં પ્રથમ વખત વેટરનરી સેન્ટર, વેટરનરી ઓફિસ અને સાથે સાથે અનેક સુવિધાઓ શરૂ કરવા અમૂલ દ્વારા જઈ રહી છે, જેનો કોંગ્રેસ પાર્ટી દ્વારા અહીં આવીને વિરોધ કરવામાં આવ્યો. એનો વિરોધ કરવા આજે વીરપુર તાલુકાના સૌ આગેવાનો, સૌ પ્રજાજનો એકઠા થયા હતા અને સૌ એકી અવાજે કોંગ્રેસ પાર્ટીના આ કૃત્ય બદલ કોંગ્રેસ પાર્ટીને વખોડી નાખવામાં આવી છે. આજે અમે અમૂલ ડેરી દ્વારા જે પ્રક્રિયા કરવામાં આવી હતી, ગુજરાત સમાચાર, સંદેશ, નયા પડકાર દૈનિક પત્રોમાં જે જાહેરાત આપવામાં આવી હતી, જાહેરાત બાદ કેટલા લોકોએ ટેન્ડર ભર્યા, કયા સર્વે નંબર માટે ભર્યા અને શું ભાવ ભર્યો, એ બધી વિગત આજે વીરપુરના પ્રજાજનો સમક્ષ મૂકતા વીરપુરના સૌ પ્રજાજનો ખાતરી થઈ ગઈ છે કે કોંગ્રેસ માત્ર ને માત્ર કોઈ મુદ્દો ન મળતા માત્ર ને માત્ર વીરપુર તાલુકાનો વિકાસ કરવા ઉતરી પડી છે અને એના માટે સૌ વીરપુરની જનતા આજે જાગૃત થઈને એકી અવાજે જન આક્રોશ સભાનું આયોજન કર્યું.
આજે જ્યારે રાજેશભાઈએ જ્યારે વાત કરી ત્યારે મારે તમને એટલું જ કહેવું કે જે આ બોર્ડ ઉપર જન આક્રોશની વાત કરી છે એ ખરેખર યથાર્થ છે, કારણ કે આણંદમાં વિકાસ થતો હોય, ખેડામાં વિકાસ થતો હોય, ત્યારે જો આણંદ અને ખેડામાંથી છૂટું પડેલું આ મહીસાગરનો વીરપુર તાલુકો, એની મેન વિકાસ ના જોઈએ? જોઈએ કે ના જોઈએ? ત્યારે એ પશુધનને બચાવવા માટે એ મારા પશુપાલકને, એ મારા સભાસદને કે જે પશુપાલનનો ધંધો કરે છે એનો કિંમતી પશુને બચાવવા માટે જ્યારે વેટરનરી સેન્ટર જ્યારે બનાવવાની વાત આવી ત્યારે મેં સૌ પ્રથમ બોર્ડમાં કહ્યું કે ગમે તે જેને જે કરવું હોય એ કરો, પણ આપણે વીરપુરમાં સેન્ટર બનાવવાનું છે, બનાવવાનું છે, બનાવવાનું. સાહેબશ્રીની પણ ઈચ્છા હતી. પપ્પુભાઈ તો આ બાબતમાં 2.5 વર્ષની અંદર તમારા અહીંયા જે વિસ્તાર છે બાલાસિનોર અને વીરપુરની અંદર ખૂબ બધા લાભો લાવ્યા અને લાવવા જોઈએ, કારણ કે અમારે વીરપુર ને બાલાસિનોરને આણંદ અને ખેડા જિલ્લાની હરોળમાં મૂકવું છે.
એને અમારે વિકાસથી વંચિત રાખવો નથી. ત્યારે અહીંયા જે વાત કરી જમીન ખરીદવાની, તો હમણાં થોડા દિવસો અગાઉ ભાથીજી મહારાજના દર્શન કરી અને જે બધા અહીંયા આગળ સ્ટન્ટ કે સામે ચૂંટણી આવી રહી છે, પછી 15 દિવસ પછી 10 દિવસમાં ચૂંટણી જાહેર થશે, ચૂંટણી આવશે, નવું બોર્ડ બનશે, ત્યારે એમની પાસે વિરોધ પક્ષની અંદર કોઈ મુદ્દા નથી. ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ 2.5 વર્ષમાં જે ચોખ્ખી બહુમતીથી બેઠ્યું, પેલો મિલિટરી સરકાર હતી, મિલિટરી સરકારમાં રામસિંહભાઈ સાહેબથી સ્વતંત્ર નિર્ણયો નતા લેવાતા, તો જ્યારે ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ આવ્યું અને સ્વતંત્ર નિર્ણયો બધી જ જગ્યાએ સર્વાનુમતિથી નિર્ણયો કર્યા છે. અમૂલ ડેરીની અંદર એક પણ નિર્ણય એવો નથી, એકને અપવાદ કે એક અપવાદ એ બીજી બાબતનો છે, પણ એ સિવાય કોઈ પણ નિર્ણય મેજોરિટીથી નથી થયો. પણ.